નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે તારીખ થઈ ગઈ બાર આઠ બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, વાત કરું તો જીરાના ભાવમાં તો મંદીનો માહોલ ચાલી રહ્યો છે અત્યારે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાપર ચાર હજારથી ઓછો ભાવ ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. અંજાર ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજારથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. માંડલ ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર પાંચસો ને અડસઠ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર એકસો વીસથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હારી ચાર હજાર પાંચસો વીસથી ચાર હજાર નવસો ને તેત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. થરા ઓગણત્રીસો રૂપિયાથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સમી ચાર હજાર એકસો સાઠથી ચાર હજાર સાતસો ને એકસઠ રૂપિયા સુધી. બગસરા ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર નવસો નવ્વાણુંથી પાંચ હજાર રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજારથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ખેડૂત મિત્રો, હજી સુધી તમે વીડિયો લાઇક ન આપી તો ખાસ લાઇક આપવાનું ભૂલતા નહીં. આગળ બજાર ભાવમાં વાત કરવી. બાબરા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર બસો ચુમ્માલીસથી ચાર હજાર છસો ને બાર રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. ભેસાણ ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર પાંચસો સિત્તોતેરથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી. જસદણ ચાર હજાર બસો તેત્રીસથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજારથી ચાર હજાર સાતસો ને રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર પાંચસો પંચાવનથી ચાર હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર સાતસો વીસથી ચાર હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસો બારથી ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા સુધી. મહુવા ચાર હજાર સોથી ચાર હજાર સો રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ચારસો દસથી ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રેવીસો ઓગણસિત્તેરથી ચાર હજાર નવસો ને બાર રૂપિયા સુધી. ભાવનગર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને બાવીસ રૂપિયા સુધી. જામનગર છવ્વીસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા સુધી. ગોંડલ બત્રીસો એંશીથી ચાર હજાર નવસો ને બાર રૂપિયા સુધી અને મોરબી ચાર હજાર પાંચસો ત્રેવીસથી ચાર હજાર સાતસો ને પંદર રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.